નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું CR ગુરુ ચેનલની અંદર. આજનો લેક્ચર મિત્રો રહેવાનો છે કે ભાઈ પોલીસની ઓળખ કઈ રીતે કરવી. તો ઘણા મિત્રોને ખબર નથી રહેતી હોતી કે ભાઈ પોલીસ કોણ છે, હોમગાર્ડ કોણ છે, ટીઆરબી કોણ છે, જીઆરડી કોણ છે, પછી પીએસઆઈ કોણ છે, એએસઆઈ કોણ છે. તો એનું આજનું આ લેક્ચરની અંદર આપણે જોવાનું છે કે ભાઈ કોન્સ્ટેબલથી લઈ અને આઈપીએસ સુધીનું જે હોય છે તો એની ઓળખ કઈ રીતે કરવી. તો પ્રથમ મિત્રો શરૂઆત થાય છે કે ભાઈ આપણે એલઆરડીની અંદર જે આપણે ભરતી થતા હોય છે લોકરક્ષકની અંદર, તો લોકરક્ષકને ઓળખાણ કઈ રીતે કરવી. તો લોકરક્ષકની મિત્રો ઓળખાણ એ રીતની જ હોય છે. લોકરક્ષક અને કોન્સ્ટેબલ એવું એમાં કોઈ ફરક નથી પડતો. મીન્સ કે આપણે 5 વર્ષ સુધી જે ફિક્સેશન રહેતું હોય છે એ જ છે, બાકી તમે કોન્સ્ટેબલ જ કહેવાઓ છો. જે આપણી ભરતી થતી હોય છે એ કોન્સ્ટેબલથી જ ભરતી થતી હોય છે. તો પ્રથમ આવે છે કે જીપી. તો જીપી જે શોલ્ડર લાગે છે આપણા ગુજરાત પોલીસની અંદર, જીપી શોલ્ડર લાગે છે. પહેલાં આપણે જીપી ન લાગતું, 2000 મીન્સ કે 17 પછી કે 2019 પછી જીપી લાગ્યું છે. 2019 પછી જે આપણી કલર પરેડ થઈ અને પછી ગુજરાત પોલીસની અંદર ટોટલી બેલ્ટ અને જે આપણા શોલ્ડર છે એ ચેન્જ થઈ ગયા. બાકી પહેલાં તમે જોયું હશે 2019 પહેલાં કે જે અલગ અલગ જિલ્લાના નામ આવતા હશે, મીન્સ કે અલગ અલગ જે આપણે જિલ્લાની અંદર જે મિત્રો ભરતી થયા હોય તો હેડ કોન્સ્ટેબલ સુધીનું જે રહેતું હતું તો હેડ કોન્સ્ટેબલ સુધીમાં જિલ્લાના નામ આવતા હતા કે ભાઈ કોઈ અમરેલી જિલ્લો હોય તો એએમઆર હોય, રાજકોટ જિલ્લો હોય તો આરસીટી હોય, પછી કોઈ બીજો જિલ્લો હોય તો જુનાગઢ જિલ્લો હોય તો જેજીડી હોય, તો એ રીતના અહીંયા શોલ્ડર લાગતા, એટલે જિલ્લા પોલીસ તરીકે આખું રહેતું હતું. પછી જે કલર પરેડ થઈ તો કલર પરેડ પછી જીપી આવ્યું કે ગુજરાત પોલીસ, એટલે બધાને અંદર સેમ કરી દીધું કે ભાઈ કોઈપણ જિલ્લાની અંદર અલગ જે તમને ટેગ લાગતા હતા, જે અહીંયા આપણા શોલ્ડર લાગતા હતા એ ચેન્જ થઈ ગયા અને જીપી જ રહ્યું. એટલે જીપીમાં તમે ટોટલ આમ 4 કેડર આવે, મીન્સ કે કોન્સ્ટેબલથી લઈ અને હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ અને પીએસઆઈ. તો આ 4 કેડર છે એ જીપીની અંદર આવે છે. મીન્સ કે જે એમનો જે શોલ્ડર લાગે છે તો શોલ્ડરની અંદર જીપી શોલ્ડર એટલે મિત્રો જે અહીંયા આપણે જે વર્દી પહેરે છે તો વર્દીની અંદર જે અહીંયા બેઝ હોય છે તો એને જીપી કહેવામાં આવે. અહીંયા જે બેઝ હોય છે તો એ અહીંયા શોલ્ડર હોય છે અને જે સાઈડમાં જે આપણે લાગે છે એને જીપી હોય છે. તો એ આપણી કેડર બતાવે છે, મીન્સ કે કયા પોલીસમાં છે. મીન્સ કે તમે કોઈ મહારાષ્ટ્ર પોલીસનું જોશો તો મપો સે હોય છે, મપો હોય છે, મીન્સ કે મહારાષ્ટ્ર પોલીસ, તો એ રીતનું હોય છે. એમપીનું હોય છે, મધ્યપ્રદેશ પોલીસ, તો એ રીતે આપણી ગુજરાતનું છે એટલે જીપી. તો જીપી છે એ આપણી 4 કેડરની અંદર લાગે છે. પ્રથમ મેં તમને કીધું એ રીતે કોન્સ્ટેબલ, પછી સેકન્ડ તમને ફર્સ્ટ પ્રમોશન મળે તો પછી હેડ કોન્સ્ટેબલ હોય છે. એક આ રીતનું જે આમ ફીતડી કહે છે એ તમને આ રીતની હોય છે રેડ કલરની, તો એ હેડ કોન્સ્ટેબલને લાગેલી હોય છે. તો એની ઓળખાણ એ રીતની હોય છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલ છે. પછી એક આગળ તમને ઉત્તરોત્તર પ્રમોશન મળે કાં એએસઆઈ તરીકે તમે ડાયરેક્ટ ભરતી થાવ તો તમને જે શોલ્ડર ઉપર વન સ્ટાર હોય છે અને બ્લુ ને રેડ રિબિન હોય છે, જે અહીંયા બ્લુ રેડ રિબિન હોય છે. હમણાં શક્ય હશે તો હું આમાં વિડીયોની અંદર, તો એએસઆઈની અંદર મિત્રો રેડ અને બ્લુ છે એ રિબિન હોય છે અને વન સ્ટાર હોય છે અને જીપી લાગેલું હોય છે, એટલે એએસઆઈ તરીકે ઓળખાય છે. પછી એનાથી આગળ આવે છે પીએસઆઈ. ડાયરેક્ટ ભરતીથી પણ આપણે થઈ શકીએ છીએ અને ઉત્તરોત્તર પ્રમોશન લઈને પણ થતું હોય છે. તો એમાં બે સ્ટાર હોય છે અને બ્લુ અને રેડ રિબિન હોય છે અને સાઈડમાં જીપી લાગેલું હોય છે. તો આ ચાર કેડર છે મિત્રો, એ જીપીની અંદર આવે છે. ગુજરાત પોલીસની જે શરૂઆતની જે આપણી કેડર આવે છે, તો લોકરક્ષકથી લઈ અને પીએસઆઈ સુધી આ જીપી કેડરમાં આવે છે. એનાથી આગળ મિત્રો, જે આપણી સ્ટેટ ગવર્મેન્ટની બીજી છે એ જીપીએસ તરીકે આવે છે. મીન્સ કે ક્લાસ 1 2ની જે આપણે ભરતી થતી હોય છે, આ ભરતી આપણે ગુજરાત પોલીસ બોર્ડ લેતું હોય છે. પછી આ ભરતી છે એ આપણે જીપીએસસી દ્વારા લેવાતી હોય છે. તો એમાં જીપીએસ છે એટલે ગુજરાત પોલીસ સર્વિસ. તમે ક્લાસ 2 લેવલના, મીન્સ કે ગેઝેટેડ અધિકારી તરીકે તમે આવો તો એ જીપીએસ લાગે છે. તો પીઆઈથી ડીવાયએસપી સુધી બે જ કેડરમાં જીપીએસ લાગે છે, બીજા બધાને લાગતી નથી. ખાલી બે કેડરમાં જ જીપીએસ લાગે છે, પીઆઈ અને ડીવાયએસપી. તો પીઆઈ હોય છે તો એને અહીંયા જીપીએસ લખેલું હોય છે, બ્લુ અને રેડ રિબિન હોય છે અને થ્રી સ્ટાર હોય છે. મીન્સ કે અહીંયા આપણે શોલ્ડરની મેં જે તમને વાત કરી, આમાં શક્ય હશે તો હું વિડીયોમાં બધાના જે લોગો છે એ હું મૂકતો રહીશ, એટલે તમને ખ્યાલ આવે. હવે જીપીએસ મેં તમને કીધું એ રીતે જીપીએસ અને ડીવાયએસપીનું જે છે, મીન્સ કે પીઆઈ અને ડીવાયએસપી, તો એમાં બહુ ફરક નહીં રહેશે. જ્યાં બ્લુ અને રેડ રિબિન હોય છે એ ન હોય તો એટલે એ ડીવાયએસપી કહેવાશે. મીન્સ કે જીપીએસ જ લખેલા આવશે, થ્રી સ્ટાર એ રહેશે, પણ બ્લુ અને રેડ રિબિન હોય છે એ રિબિન ન હોય એટલે ડીવાયએસપી કહેવાય છે અને બ્લુ અને રેડ રિબિન હોય તો એ પીઆઈ કહેવાય છે. તો આ આપણે જોયું, મીન્સ કે જીપી અને જીપીએસ. એનાથી આગળ આવે જો અહીં ગુજરાત પોલીસની અંદર તો એ આઈપીએસ આવે છે. તો આઈપીએસ જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટની આખી ભરતી થતી હોય છે. યુપીએસસી છે, આ ભરતી આપણે આઈપીએસની ભરતી ગુજરાત ગવર્મેન્ટ કરતી નથી, એ યુપીએસસી દ્વારા થતું હોય છે. અને પછી પોસ્ટિંગ લઈ અને જે લોકોને કેડર મળતી હોય છે, મીન્સ કે યુપીએસસી જે ક્લિયર કરતા હોય મિત્રો, તો એને જે કેડર મળતી હોય તો એ કેડર પ્રમાણે જે રાજ્યની અંદર મળતું હોય છે, પછી એ ત્યાં એમની સર્વિસ પૂરી કરતા હોય છે. તો આઈપીએસ છે તો એમના જે શોલ્ડર ઉપર છે એ એસપીથી લઈ, મીન્સ એ જે જ્યારે એ શરૂઆતમાં આવે તો એએસપીથી શરૂઆત થતી હોય છે. તો એએસપીથી લઈ અને ડીજીપી સુધી જે હોય છે, લાસ્ટ કેડર એમની ડીજીપી હોય છે, તો એમને આઈપીએસ જ લાગે છે, મીન્સ કે ઇન્ડિયન પોલીસ સર્વિસ. અહીંયા આપણે ગુજરાત પોલીસ સર્વિસ અને જીપી છે ગુજરાત પોલીસ. તો ઇન્ડિયન પોલીસ સર્વિસનું જે રહેતું હોય છે તો એસપીથી લઈ એસપીમાં જ્યારે શરૂઆતમાં આવે આઈપીએસની અંદર, તો એક આપણે એક સ્ટાર અને અશોક સ્તંભ હોય છે, તો એ એસપીના ખંભા ઉપર હોય છે અને આઈપીએસ લાગેલું હોય છે. પછી અહીંયાથી જે ડાયરેક્ટ ભરતી મિત્રો થયા હોય, મીન્સ કે પીઆઈમાં કે ડીવાયએસપીમાં, તો એમને ઉત્તરોત્તર જે પ્રમોશન મળતું હોય છે, મીન્સ કે તમે ડીવાયએસપીમાં ભરતી થયા હોય અને તમારું પ્રથમ પ્રમોશન એસપી તરીકેનું આવે, પણ તમે તો જીપીએસમાંથી ભરતી થયા હોય એટલે આઈપીએસ હજી લાગુ ન પડ્યું હોય. એ મીન્સ કે તમે સ્ટેટ ગવર્મેન્ટની ભરતીમાંથી તમે સેન્ટ્રલ ગવર્મેન્ટની મીન્સ કે સેન્ટ્રલ ગવર્મેન્ટની નોકરી જેવું થઈ જાય. મીન્સ કે તમે ડીવાયએસપી થઈ ગયા એટલે તમે જીપીએસ કેડરમાં આવ્યા, તમને ઉત્તરોત્તર પ્રમોશન તો મળવાનું જ છે. મીન્સ કે તમારી 10 વર્ષની કે 15 વર્ષની સર્વિસ થઈ હોય એટલે તમે પ્રમોશનને લાયક હોય, એટલે તમારું પ્રથમ પ્રમોશન એસપી તરીકેનું આવે. પણ એસપી કક્ષાની જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા આખી નિમણૂક થતી હોય છે. પણ અહીંયા જે સિનિયોરિટી પત્રક હોય છે, મીન્સ કે પીઆઈથી લઈને ડીવાયએસપી એની જે હોય છે, તો એમાં એ લોકોને પ્રમોશન મળતા હોય છે, તો એમને આઈપીએસ લાગે છે, પણ એક કેડર કરવાની રહેતી હોય છે. એ કેડર તમે કમ્પ્લીટ કરી લ્યો એટલે મીન્સ કે એક ટ્રેનિંગ ટાઈપનું જ હોય છે, તો એ તમે કમ્પ્લીટ કરી લ્યો એટલે તમે આઈપીએસનો સિમ્બોલ તમારે જે અહીંયા લાગે છે એ લાગે છે. હવે એ જોયું. પછી અહીંયા જે મેં કીધું એ અધર્સની અંદર મેં તમને કીધું, તો આ તમે પબ્લિકની અંદર મેં કીધું હતું કે સીધા કોન્ટેક્ટમાં હોય છે. હોમગાર્ડ છે, ટીઆરબી છે, જીઆરડી છે, એસઆરડી છે, તો પબ્લિક એને પણ પોલીસ સમજતી હોય છે, પણ એ આખી અલગ કેડરની અંદર હોય છે. મીન્સ કે ગુજરાત પોલીસ એમની ભરતી ડાયરેક્ટ રિક્રુટમેન્ટથી કરતી નથી, એમનું આખું સ્વાયત્ત સંસ્થા છે, એ સંસ્થા દ્વારા એમની ભરતી થતી હોય છે. હોમગાર્ડને તમારે ઓળખાણ કરવી હોય તો જીએસજી લખેલું હોય છે. ટ્રાફિકની અંદર તમારે જોવું હોય કે ભાઈ ટીઆરબી કોણ છે, પોલીસ કોણ છે, તો ટીઆરબીની અંદર એ મિત્રો જોવું તો ટ્રાફિકની અંદર ટ્રાફિક બ્રિગેડ લખેલું હોય છે. પછી જીઆરડી ગ્રામ્ય રક્ષક દળ છે અને એસઆરડી છે તો એ સમુદ્ર રક્ષક દળ છે. તો એ આખી કેડર આખી અલગ થઈ જતી હોય છે. અને આ જે પોલીસની ઓળખ મેં તમને કીધી એ રીતે જીપીથી લઈને જે હોય છે. પછી જેલ ડિપાર્ટમેન્ટની અંદર એ જીપી લાગે છે, અમુક જગ્યાએ જીપીડી લગાડે છે, મીન્સ કે ગુજરાત પ્રિઝન ડિપાર્ટમેન્ટ. પણ જીપી ટોટલી જગ્યાએ હવે એ જ છે, જીપી જ લાગતું હોય છે. મીન્સ કે પીએસઆઈ સુધી તમારે જીપી રહી છે અને પીઆઈ અને ડીવાયએસપી સુધી જીપીએસ હોય છે. પછી આઈપીએસને એ તો બધું આગળની વસ્તુ છે કે એમાં તો આપણી સ્ટેટ ગવર્મેન્ટ કંઈ ભરતી કરતી જ નથી. આપણે ખાલી જીપીએસ સુધી જોવાનું રહેતું હોય છે કે ભાઈ જીપી પીએસઆઈ સુધી અને જીપીએસ અને ડીપીઆઈ અને ડીવાયએસપી સુધી. તો આજનો લેક્ચર મિત્રો આટલો જ હતો કે ભાઈ પોલીસની ઓળખ કઈ રીતે કરવી. આમાં શક્ય હશે તો હું તમને બતાવતો રહીશ કે ભાઈ પીએસઆઈ હોય તો એને કયા શોલ્ડર હોય છે, એએસઆઈ હોય તો એમને કયા શોલ્ડર હોય છે, મીન્સ કે હેડ કોન્સ્ટેબલ હોય તો કયા શોલ્ડર હોય છે, એ હું ટ્રાય કરીશ મિત્રો. જય હિન્દ મિત્રો, જય ભારત.